પાલનપુર માલણ દરવાજા વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર તૂટેલી ગટર ઉભરાઈ રહી છે, જેના ગંદા પાણી માર્ગો ઉપર રેલાઈ રહ્યા છે. ગંદા પાણીના છાંટા દ્વિચક્રી વાહન ચાલકોના મોઢા ઉપર ઉડે છે. નગરપાલિકા દ્વારા સમારકામ કરવામાં આવતું ન હોવાથી વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલનપુર માલણ દરવાજા વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર તૂટેલી ગટર ઉભરાઈ રહી છે, જેના ગંદા પાણી માર્ગ ઉપર રેલાઈ રહ્યા છે. ગંદા પાણીના છાંટા દ્વિચક્રી વાહન ચાલકોના મોઢા ઉપર ઉડે છે. નગરપાલિકા દ્વારા સમારકામ કરવામાં આવતું ન હોવાથી વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલનપુર માલણ દરવાજા ચાર રસ્તા વિસ્તારમાં મફતપુરાથી આગળ મુખ્ય માર્ગ ઉપર ગટર તૂટી ગઈ છે. તેમાંથી નીકળતું ગંદુ પાણી રોડ ઉપર અડધો કિલોમીટર સુધી રેલાઈ રહ્યું છે અને સ્થાનિક રહીશ મજહરભાઈ કુરેશીએ જણાવ્યું કે આ માર્ગ ધનિયાણા ચોકડીથી અંબાજી સહિત સોથી વધુ નાના ગામડાઓ સાથે સંકળાયેલો છે. દિવસભર મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. સ્થાનિક રહીશોને પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. દ્વિચક્રી વાહન ચાલકોના મોઢા ઉપર ગંદા પાણીના છાંટા ઉડે છે. ગંદા પાણી મફતપુરાના જાહેર માર્ગ ઉપર ભરાઈ જતા રહીશોની મુશ્કેલીઓ પડી રહી છે. નગરપાલિકા તેમજ સ્થાનિક નગરસેવકને વારંવાર રજૂઆત કરવા છતાં ગટરનું સમારકામ કરવામાં આવતું નથી. ગંદકી, મચ્છરના કારણે રોગચાળાની પણ દહેશત છે. નગરપાલિકા દ્વારા સત્વરે સમારકામ કરવામાં આવે તેવી માંગ છે.